આ મોરારી બાપુનું સૂત્ર છે, ભજન કરો, ભોજન કરાવો. જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. આજે લોકો આ ઘરની બહાર બોર્ડ મારે, રજા વગર કોઈને અંદર આવું નહીં. હવે તારા ઘરે કોણ આવે? કૂતરું એ ના આવે. કોણ આવે? પીપા ભગતના આંગણે સંત આવે, સાધુ આવે, ભિખારી આવે, ગરીબ આવે અને પીપા ભગત બધાને જમાડે, દક્ષિણા આપે, દાન કરે. પીપા ભગત પાસે કરોડોની સંપત્તિ હતી. શાંતિ સાંભળજો, અમરેલી પીપા ભગત, પણ બધી સંપત્તિ એમને દાન કરી દીધી. ઘરમાં જેટલા પૈસા હતા એમને દાન કરી દીધા. ઘરમાં જેટલા કપડાં હતા, લુગડા હતા, એ પણ એમને દાન કરી દીધા. ઘરમાં જેટલા સોના ચાંદીના ઘરેણા હતા એ પણ એમને દાન કરી દીધા. ઘરમાં જેટલા વાસણ હતા એ પણ એમને દાન કરી દીધા. અને ઘરમાં જેટલું અનાજ હતું ને એ પણ એમને દાન કરી દીધું. પવિત્ર ભૂમિ સૌરાષ્ટ્રની. કિશન મહારાજ સબ ગાઈએ.
પવિત્ર ભૂમિ સૌરાષ્ટ્રની, હે જેના નમણા નરને નાર, એ હાવજડા હે જળ પીજે, એ ત્યાં તો નમણા નરને નાર.
અને પીપા ભગતે ઘરની એક એક વસ્તુ દાન કરી દીધી. હવે ઘરમાં ખાવા ખીચડી નથી. એક વખત મોરારી બાપુને એક ભાઈએ પ્રશ્ન કર્યો, ધ્યાનથી સાંભળ્યો. મોરારી બાપુને એક ભાઈએ પ્રશ્ન કર્યો કે બાપુ, શરીરના દરેક અંગ ઉપર વાળ હોય, હાથાળીમાં વાળ કેમ નથી? હાથાળીમાં વાળ કેમ નથી? બાપુએ કીધું, પેલા હાથાળીમાં વાળ હતા ભાઈ, ઘસાઈ ગયા છે. શેનાથી ઘસાઈ ગયા? તો કે દાન કરી કરી.